હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભજન કાનુડાનું મસ્ત નીચે લખીને આપેલું છે કે ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. રામચંદ્ર રાજાને સાથે સીતા માતા, રામચંદ્ર રાજાને સાથે સીતા માતા, સીતા ધરતીમાં સમાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. સીતા ધરતીમાં સમાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. પાંચ પાંચ પાંડવોને દ્રૌપદી રાણી, પાંચ પાંચ પાંડવોને દ્રૌપદી રાણી, સતી સભામાં લૂંટાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. સતી સભામાં લૂંટાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. શેઠ સગાળશાને ચંગાવતી રાણી, શેઠ સગાળશાને ચંગાવતી રાણી, કુંવર ખાંડણીએ ખંડાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. કુંવર ખાંડણીએ ખંડાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. હરિચંદ્ર રાજાને તારામતી રાણી, હરિચંદ્ર રાજાને તારામતી રાણી, એ તો કાશીમાં વેસાણા ત્યારે ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. એ તો કાશીમાં વેસાણા ત્યારે ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી.
ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી.